ભાદરવી અમાસના દિવસે સૂર્યગ્રહણ. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકશે. આ વર્ષનું છેલ્લું અને મહાસૂર્યગ્રહણ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે થવાનું છે અને આ દિવસે ભાદરવા મહિનાની અમાસ પણ છે. માતા લક્ષ્મીજી અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે, જે પછી તેમની દરેક મનોકામના પૂર્ણ થશે, તેમનું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તેમના જીવનમાં ધનની વર્ષા થવાની છે. તો આજના આ વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહણ પછી કઈ રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે તેની સચોટ અને સંપૂર્ણ માહિતી આપીશું. આ સૂર્યગ્રહણ અને ભાદરવી અમાસના દિવસે તમારે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે, અને જો તમારા ઘરમાં ગર્ભવતી મહિલાઓ હોય તો તમારે શું સાવચેતી રાખવી જોઈએ, અને આ વિડીયોમાં અમે તમને એવા કયા કામ છે જે તમારે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ તેની માહિતી આપીશું. કારણ કે આપણા વેદ પુરાણોમાં અને શાસ્ત્રોમાં કેટલાક કામ કરવાની મનાઈ છે જે વ્યક્તિએ સૂર્યગ્રહણ દરમિયાન ન કરવા જોઈએ, અને જો કોઈ વ્યક્તિ સૂર્યગ્રહણ દરમિયાન તે ભૂલ કરે છે તો વ્યક્તિને પોતાના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આજના આ વિડીયોમાં અમે તમને એક પછી એક આ સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ, જેથી કરીને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વર્ષનું છેલ્લું અને ભયંકર સૂર્યગ્રહણ બે ઓક્ટોબરે થવા જઈ રહ્યું છે. જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે અને આવો સમય ચારસો એકવીસ વર્ષ પછી આવી રહ્યો છે. બે ઓક્ટોબરે સૂર્યગ્રહણ થતાં જ તેની અસર બાર રાશિઓ પર થશે, પરંતુ બારમાંથી છ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને આ સૂર્યગ્રહણ પછી માતા લક્ષ્મીજી અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ અને વરદાન મળવાના છે, જેના પછી તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવશે. તેમના જીવનમાંથી તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થશે. આ સૂર્યગ્રહણના દિવસે બાવન પ્રકારના શુભ યોગો બની રહ્યા છે, જેની સીધી અસર આ બાર રાશિઓ પર જોવા મળશે.
જેમાંથી આ છ રાશિના લોકોનું ભાગ્ય એ રીતે બદલવાનું છે જેની આ રાશિના લોકો કલ્પના પણ કરી શકતા નથી. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભાદરવા મહિનાની અમાસના દિવસે છે. જો તમે આ અમાસ વિશે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આ એ જ અમાસ છે જ્યારે માતા લક્ષ્મી પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને પોતાના વાહન તરીકે ઘુવડ સાથે સમગ્ર પૃથ્વીની યાત્રા કરે છે. અને આ સમયગાળા દરમિયાન જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર યોગ્ય સમયે આ ઉપાય કરો છો, જેના વિશે અમે તમને આ વિડીયોમાં એક પછી એક માહિતી આપવા જઈ રહ્યા છીએ, તો તમને સાક્ષાત માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે, જેના પછી તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી નહીં આવે. આ સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે નવ કલાક અને તેર મિનિટે શરૂ થશે અને ત્રણ કલાક અને સત્તર મિનિટે સમાપ્ત થશે. એટલે કે સૂર્યગ્રહણનો કુલ સમયગાળો છ કલાક અને ચાર મિનિટનો રહેશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલા માટે આ સૂર્યગ્રહણનો કોઈ પણ દુષ્ટ પ્રભાવ ભારતમાં પડશે નહીં. આ સૂર્યગ્રહણ અમેરિકા, ગ્રેટ બ્રિટેન, દક્ષિણ આફ્રિકા, એટલાન્ટિક મહાસાગર જેવા દેશોમાં દેખાશે. આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, પરંતુ એક મહાસૂર્યગ્રહણ હશે જે તમામ રાશિઓને અસર કરશે, જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જશે. સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે જેમાં કેટલાક એવા કામ છે જે વ્યક્તિએ ભૂલથી પણ ન કરવા જોઈએ. આપણા વેદ પુરાણોમાં અને શાસ્ત્રોમાં કેટલાક એવા કામ જણાવવામાં આવ્યા છે જે વ્યક્તિએ સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ. ભારતમાં સૂર્યગ્રહણ રાત્રે નવ કલાક અને તેર મિનિટે શરૂ થશે અને ત્રણ કલાક અને સત્તર મિનિટે સમાપ્ત થશે. તેથી તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે આ સૂર્યગ્રહણ જેટલો સમય ચાલશે ત્યાં સુધી પતિ અને પત્નીએ પોતાની વચ્ચે અંતર જાળવવાની ખાસ કાળજી લેવી પડશે. આ સમયગાળા દરમિયાન ભૂલથી પણ પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, નહીં તો તેની સીધી અસર તમારા લગ્ન જીવન પર પડશે અને તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે.
શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે સૂર્યગ્રહણ કોઈપણ દેશમાં દેખાય કે ન દેખાય, પણ આ સમયગાળા દરમિયાન તમામ ગર્ભવતી સ્ત્રીઓએ ઘરની અંદર રહેવું જોઈએ, નહીં તો તેની ગર્ભવતી મહિલાના ગર્ભાશયમાં ઉછરાતા બાળક પર ખૂબ જ ખરાબ અસર પડે છે. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલે ત્યાં સુધી તમારે ન તો કોઈને ઉધાર આપવું જોઈએ અને ન તો કોઈની પાસેથી ઉધાર લેવું જોઈએ. શાસ્ત્રોમાં સૂર્યગ્રહણ દરમિયાન પૈસાની લેવડ દેવડ પર સખત પ્રતિબંધ છે. સૂર્યગ્રહણ દરમિયાન શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે ઘરની મહિલાઓએ કાંસકા તરફ ન જોવું જોઈએ અને ન તો કાંસકાથી વાળ ઓળવવા જોઈએ. જો કોઈ સ્ત્રી સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન કાંસકાનો ઉપયોગ કરે છે તો તેના ઘરમાં ગરીબી આવે છે. સૂર્યગ્રહણ દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે તમારા ઘરમાં ભૂલથી પણ છરી, ચાકુ, કાતર જેવી ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરો. જ્યોતિષશાસ્ત્રમાં લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ સૂર્યગ્રહણમાં તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પર પડે છે અને તે વ્યક્તિને તેના જીવનમાં અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે તમારા ઘરના બાળકો ઘરની બહાર ન જાય, કારણ કે આ સમયગાળા દરમિયાન તમામ નકારાત્મક શક્તિઓ પૂરી ચરમસીમા પર હોય છે અને ઘરના બાળકો પર તેની ખરાબ અસર પડી શકે છે. આ હતા કેટલાક એવા કામ જે તમારે સૂર્યગ્રહણમાં ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો હવે તમને કેટલાક એવા ઉપાય વિશે જણાવીએ જે તમારે સૂર્યગ્રહણ દરમિયાન અવશ્ય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજી અને ભગવાન સૂર્યદેવની કૃપા એકસાથે પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફારો આવશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. સૌથી પહેલો ઉપાય છે ભાગ્યનો સાથ મળે તેનો મહા ઉપાય. જો તમે ઈચ્છો છો કે નસીબ હંમેશા તમારો સાથ આપે અને તમે જે પણ કાર્ય શરૂ કરો તેમાં તમને સફળતા મળે તો બસ આ એક કામ કરો. બીજી ઓક્ટોબરે સૂર્યગ્રહણ છે તે પહેલાં તમારે તાળું અને ચાવી ખરીદવી પડશે.
સૂર્યગ્રહણ બે ઓક્ટોબરની રાત્રે નવ કલાક અને તેર મિનિટ વાગ્યે શરૂ થશે. તે પહેલાં તમારે તમારા ઘરની અગાસી ઉપર તાળું અને ચાવી રાખવાની છે અને બીજા દિવસે એટલે કે ત્રીજી ઓક્ટોબરની સવારે સારી રીતે સ્નાન કર્યા પછી તમારે આ તાળું અને ચાવી લઈને કોઈ પણ મંદિરમાં દાન કરવાનું રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે આ સૂર્યગ્રહણ અને ભાદરવી અમાસના દિવસે તાળા અને ચાવીનો આ ઉપાય કરશો તો તમારું ભાગ્ય તમારો સાથ આપશે. તમારી કુંડળીમાં સૂર્યગ્રહની સ્થિતિ ખૂબ જ સારી બનશે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી બને છે તો તે વ્યક્તિના નવગ્રહ તેનો સાથ આપવા લાગે છે. તે વ્યક્તિના રાહુ અને કેતુની સ્થિતિ સારી બને છે. વ્યક્તિ જે પણ કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા મળે છે. હવે આગળનો ઉપાય ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે અને દેવી લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા ઘરમાં રહે તો બસ આ એક કામ કરો. આ બીજી ઓક્ટોબરે સૂર્યગ્રહણ અને અમાસની રાત્રે નવ વાગ્યા પછી તમારા ઘરના મંદિરમાં જાઓ. સૌથી પહેલાં તમારે ઘરના મંદિરમાં માતા લક્ષ્મીજીના ફોટા સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. એક નાનું લાલ કપડું પાથરવાનું છે, તેમાં મુઠ્ઠીભર ધાણા નાખવાના છે અને એક ચાંદીનો સિક્કો રાખવાનો છે, જેના પર દેવી લક્ષ્મીજીનું કલાત્મક ચિત્ર બનેલું છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો નથી તો તમે એક રૂપિયાનો સિક્કો પણ રાખી શકો છો. હવે તમારે આ કાપડની એક પોટલી બનાવવાની છે. જુઓ, ધાણાનો સીધો સંબંધ ધન સાથે છે. જ્યારે પણ તમે દેવી લક્ષ્મીજીની પૂજામાં ધાણાનો ઉપયોગ કરવામાં આવે છે તો તે પૂજા તરત જ સિદ્ધ થાય છે. હવે તમારે તમારા હાથમાં પોટલી પકડીને માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવો પડશે. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ છે. હવે તમારે આ પોટલી અલમારીમાં કે પછી તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખવાની છે. જો તમે આ સૂર્યગ્રહણ અને અમાસના દિવસે આ ઉપાય કરશો તો આ પોટલી તમારા માટે દેવી લક્ષ્મીજીનો આશીર્વાદ બની જશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે તો તરત જ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરજો. તો ચાલો હવે એ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ.
સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. આ સૂર્યગ્રહણ પછી મેષ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોને આવનારા સમયમાં અનેક પ્રકારની સફળતા મળી શકે છે. જો તમારા લગ્ન થઈ રહ્યા નથી તો તમારા લગ્ન થવાની પણ શક્યતાઓ છે. તમારા જીવનસાથી સાથે સારા સંબંધો રહેશે. તમારા સંબંધોમાં મધુરતા આવશે. ભગવાન સૂર્યદેવજીની કૃપાથી તમારું ભાગ્ય હવે તમારો સાથ આપશે. જેના પછી હવે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા અને પ્રગતિ મળશે. જો તમે મેષ રાશિના છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા નવગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે. તમે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો. તમને બજારમાં ફસાયેલા પૈસા પણ પાછા મળશે. તમારા જીવનમાં આવા ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી તમે પૈસા મેળવી શકો છો. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ લાભદાયી અને ભાગ્યશાળી રહેવાનો છે. હવે પછીની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. જો તમે વૃષભ રાશિના છો તો તમને તમારા જીવનસાથી પાસેથી પૈસા મળશે. તમારા જીવનમાં આવા ઘણા પ્રકારના સંયોજનો રચાઈ રહ્યા છે જ્યાંથી તમને પૈસા મળી શકે છે. જો તમે કામ કરી રહ્યા છો તો તમને વધુ સારી નોકરીની ઓફર મળી શકે છે. જે પ્રોપર્ટી તમે ઘણા સમયથી ખરીદવા માંગતા હતા તે પણ તમારી બની જશે. જો તમારા લગ્ન થઈ રહ્યા નથી તો તમારા લગ્ન થઈ શકે છે. તમને સંતાન સુખની પ્રાપ્તિ થશે. તમે લાંબા સમયથી તમારા જીવનમાં તણાવ અને સમસ્યાઓથી ઘેરાયેલા હતા, પરંતુ હવે તમારે સૂર્યગ્રહણ પછી ભવિષ્યમાં આવી સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. તમારું ભાગ્ય તમારો સાથ આપશે. આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. જો તમે સિંહ રાશિના છો અને લાંબા સમયથી સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને સરકારી નોકરી મળી શકે છે. સિંહ રાશિના લોકોનો વેપાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો અને તમે તમારા વેપારમાં લાંબા સમયથી ખોટનો સામનો કરી રહ્યા હતા, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમારા વ્યવસાયમાં ખૂબ જ સારો નફો થશે. આ સૂર્યગ્રહણ પછી સિંહ રાશિના લોકો તેમના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફારો જોશે, જેના પછી તમને ઘણી જગ્યાએથી પૈસા મળી શકે છે. હવે પછીની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ.
જો તમે કન્યા રાશિના છો અને વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છો તો તે સપનું આ સૂર્યગ્રહણ પછી ચોક્કસપણે પૂર્ણ થશે. જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો આ સૂર્યગ્રહણ પછી કન્યા રાશિવાળા લોકોને સરકારી નોકરી પણ મળી શકે છે. રાજકીય ક્ષેત્રે તમને ખૂબ જ સારો લાભ મળશે. તમારો બંધ થયેલો ધંધો ફરીથી સારો ચાલવા લાગશે. તમારા વ્યવસાયમાં પૈસા આવવા લાગશે. કન્યા રાશિના લોકો વિશે સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે આ સૂર્યગ્રહણ પછી તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે અને આવનારો સમય તમારા માટે ઘણા પ્રકારના સારા સમાચાર લઈને આવી રહ્યો છે. જો તમે તુલા રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સારા નહોતા ચાલી રહ્યા, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ સારા થઈ જશે. તમને ધન, સુખ, કીર્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જો તમે તુલા રાશિના છો અને નોકરી કરતા હતા તો તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમને બજારમાં ફસાયેલા પૈસા પણ પાછા મળશે. મિલકત અને વાહન ખરીદવાની પણ સંભાવના છે. તુલા રાશિના લોકો આવનારા સમયમાં તેમના જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ જોઈ શકે છે અને આવનારો સમય તમારા માટે ઘણા પ્રકારના સારા સમાચાર લઈને આવી શકે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.